નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? વિષય ગણિત ધોરણ 9ની અંદર ચેપ્ટર નંબર 1ની અંદર આપણે વિભાગ બીની ચર્ચા કરીશું. ગયા વિડીયોમાં છેલ્લે આપણે દાખલા નંબર 6 સુધી જોઈ લીધું, તો આજે દાખલા નંબર 7થી જોઈશું. સાદુરૂપ આપો. દાખલા નંબર 1 છે 5 પ્લસ વર્ગમૂળમાં 7, બીજા કૌંસમાં 2 પ્લસ વર્ગમૂળમાં 5. શું કર્યું અહીંયા? સર, અહીંયા 5 કોમન કાઢે છે, આખો કૌંસ જે છે અહીંયા લખી દીધું છે, પ્લસ વર્ગમૂળમાં 7, ફરી આખો કૌંસ, 5 2 10, પ્લસ અહીંયા 5 વર્ગમૂળમાં 5. આનો ગુણાકાર કેમ નથી કર્યો? કારણ કે આ 5 છે ને આ વર્ગમૂળમાં 5 છે એટલે નથી કર્યું. ડાયરેક્ટ ગુણાકાર આ રીતે થશે. પ્લસ વર્ગમૂળમાં 7 છે એટલે અહીંયા 2 પહેલાં આગળ રાખશું, 2 ગુણ્યા એટલે કે વર્ગમૂળમાં 7, પ્લસ આ વર્ગમૂળ વર્ગમૂળ છે તેનો ગુણાકાર થઈ શકે એટલે વર્ગમૂળમાં 7 પંચા કેટલા થશે? 35. હવે આનું કંઈ આગળ સાદુરૂપ થઈ શકે તેમ છે નહીં, માટે આ આપણો શું રહેશે જવાબ. પ્રશ્ન નંબર 2, વર્ગમૂળમાં 11 માઇનસ વર્ગમૂળમાં 7 એનો વર્ગ છે, તો નિત્યસમ છે એ માઇનસ બીનો વર્ગ બરાબર એનો વર્ગ માઇનસ 2ab plus બીનો વર્ગ. તો એ બરાબર શું થાય અહીંયા? વર્ગમૂળમાં 11, બી બરાબર વર્ગમૂળમાં 7. બસ આ સૂત્ર જે પ્રમાણે છે એ પ્રમાણે આપણે કિંમત મૂકીશું. તો એનો વર્ગ, એ એટલે કેટલા છે? વર્ગમૂળમાં 11 માઇનસ 2 એ એટલે વર્ગમૂળમાં 11, બી એટલે વર્ગમૂળમાં 7 પ્લસ બીનો વર્ગ. આ જે સૂત્ર છે એ પ્રમાણે કિંમત મૂકી દીધેલ છે. હવે કૌંસને હટાવીશું તો વર્ગમૂળમાં 11નો વર્ગ શું થશે? 11. કે કોઈ પણ સંખ્યા જ્યારે વર્ગમૂળમાં હોય એ સંખ્યાને 2 વડે ગુણવામાં આવે તેની પોતે બનશે તે માઇનસ 2, 11 ગુણ્યા 7 એટલે 11 સાતા 77, પ્લસ વર્ગમૂળમાં 7નો વર્ગ એટલે શું થશે? 7, ને 11 ને 7 18, માઇનસ 2 વર્ગમૂળમાં 77. ઓકે, પ્રશ્ન નંબર 3. ચલો, વર્ગમૂળમાં 6 પ્લસ વર્ગમૂળમાં 3, બીજા કૌંસમાં વર્ગમૂળમાં 6 માઇનસ વર્ગમૂળમાં 3. આ સૂત્ર કયું બનશે મિત્રો? તો એ વત્તા બી ઓછા બી બરાબર એનો વર્ગ માઇનસ બીનો વર્ગ. તો અહીંયા એ એટલે શું થશે? વર્ગમૂળમાં 6, તેનો વર્ગ માઇનસ બીનો વર્ગ એટલે વર્ગમૂળમાં 3નો વર્ગ. તો વર્ગમૂળમાં 6નો વર્ગ 6 બનશે, વર્ગમૂળમાં 3નો વર્ગ 3, 6માંથી 3 જાય એટલે 3. ઓકે, પ્રશ્ન નંબર 4, આ પણ તે નિત્યસમનું સૂત્ર છે. અહીંયા એ માઇનસવાળું તો અહીંયા પ્લસ છે, તો એ પ્લસ બીનો વર્ગ બરાબર એનો વર્ગ પ્લસ 2ab plus બીનો વર્ગ. એ બરાબર 4 છે, જ્યારે બી બરાબર વર્ગમૂળમાં 5 છે. ચલો સૂત્ર મુજબ મૂકીએ. એનો વર્ગ પ્લસ 2ab plus બીનો વર્ગ. આ સૂત્ર પ્રમાણે કિંમત મૂકી દીધેલ છે. 4નો વર્ગ 16, 4 દુ 8, વર્ગમૂળમાં 5, વર્ગમૂળમાં 5નો વર્ગ શું થશે? 5. 16 ને 5 21 પ્લસ 8 વર્ગમૂળમાં 5. પ્રશ્ન નંબર 5, 2 કૌંસમાં વર્ગમૂળમાં 6 માઇનસ વર્ગમૂળમાં 8 પ્લસ 3 વર્ગમૂળમાં 3 બીજા કૌંસમાં વર્ગમૂળમાં 27 માઇનસ વર્ગમૂળમાં 6. આપણે કૌંસને હટાવીશું અને શું થશે? કૌંસ હટાવીએ ત્યારે ગુણાકાર 6 દુ કેટલા થશે અહીંયા? 12. 6 દુ 12 માઇનસ 8 દુ 16 પ્લસ 27 ગુણ્યા 3 કરશું કેટલા બનશે? 81 પ્લસ માઇનસ માઇનસ 6 તરી 18. 12 16નું વર્ગમૂળ 4 બનશે, 81નું વર્ગમૂળ 9 માઇનસ વર્ગમૂળમાં 18. ત્યાર પછી 12ના આપણે એવા અવયવ પાડીશું જેથી એનું વર્ગમૂળ શક્ય હોય. તો અહીંયા 12ના અવયવ 4 તરી 12 થશે. કેમ આ અવયવ પાડ્યા? 6 દુ પણ 12 થાય, પણ અહીંયા 4 તરી એટલા માટે કે 4નું વર્ગમૂળ શું થશે? 2, જે અહીંયા બહાર નીકળી શકે 2, બરાબર છે. સેમ અહીંયા 18ના અવયવ પાડશું, 9 દુ 18, કારણ કે 9નું વર્ગમૂળ શું થાય છે? 3. અહીંયા અવયવ પાડી લીધા છે. ત્યાર પછી આ 5 છે, કઈ રીતે આવ્યા કે માઇનસ પ્લસ માઇનસ, તો 9માંથી 4 જાય તો 5, મોટી સંખ્યા પ્લસ 5 છે એને આગળ લઈ લીધા છે તો 5, 4નું વર્ગમૂળ થશે 2. અહીંયા વર્ગમૂળ 3નું ના નીકળે તો એને વર્ગમૂળમાં રાખીશું, માઇનસ 9નું વર્ગમૂળ થશે 3 અને અહીંયા વર્ગમૂળમાં શું બાકી રહ્યું? 2. અહીંયાથી આગળ પોસિબલ છે એને સાદુરૂપ, તો આ એનો થશે જવાબ. પ્રશ્ન નંબર 6, અહીંયા પણ એક કૌંસ આપેલો છે. આપણે રકમ છે એ મુજબ અહીંયા કૌંસને આપણે હટાવીશું તો 12 તરી 36 વર્ગમૂળમાં પ્લસ 27 ગુણ્યા 3 એટલે કેટલા આવશે? 81 માઇનસ 48 ગુણ્યા 3 એટલે આવશે 144. 36નું વર્ગમૂળ 6 થશે, 81નું વર્ગમૂળ 9, 144નું વર્ગમૂળ 12. આપણે વર્ગમૂળ બધા આવડવા જોઈએ. 1થી 20નો 1નો વર્ગ 1, 2નો વર્ગ 4, 3નો 9, 4નો 16, 5નો 25, બરાબર છે. તે મુજબ છે આ. અહીંયા 6 પ્લસ 9 એટલે 15 થાય, 15 અહીંયા 12 છે, 15માંથી 12 બાદ કરીએ એટલે કેટલા આવશે? 3. ઓકે. ત્યાર પછી પ્રશ્ન નંબર 8 છે, નીચેની સંખ્યાઓના છેદનું સમીકરણ કરો. આખી રીત અલગ છે. સમીકરણ એટલે શું થાય છે? અહીંયા જે ઉપર આવે એને કહેવાય અંશ. શું કહેવાય એને?
અંશ અને નીચે એને કહેવાય છેદ. છેદનું સમીકરણ કરવાનો નિયમ છે તે મુજબ શું કરવાનું? અહીંયા જે સંખ્યા આપેલી હોય છેદમાં એની જ સંખ્યા વડે ગુણવાની, પરંતુ શરત એટલી રહેશે, અહીંયા માઇનસ હોય તો અહીંયા પ્લસ મૂકવાના, પ્લસ હોય તો માઇનસ. અને અહીંયા જે સંખ્યા વડે અહીંયા છેદમાં આપણે ગુણીએ છીએ એ સંખ્યા વડે ઉપર સેમ એની એ જ સંખ્યા વડે ઉપર પણ ગુણવાના. આનો ગુણાકાર એક વડે કરશું તેની તે જ બનશે. આ એકવાર માઇનસ અને એકવાર પ્લસ બને એટલે સૂત્ર કયું થાય? એનો વર્ગ માઇનસ બીનો વર્ગ. એ એટલે અહીંયા 7 છે તો 7નો વર્ગ માઇનસ બી એટલે અહીંયા શું છે? 4 વર્ગમૂળમાં 3 એનો વર્ગ. આ એના એ જ રહેશે. 7નો વર્ગ 49, 4નો વર્ગ 16 અને વર્ગમૂળમાં 3નો વર્ગ એટલે 3 થશે. આનો 16 હતો, 16 તરી 48, 49માં 48 જાય એટલે કેટલા આવશે? 1. આ તેનો તે જ. પ્રશ્ન નંબર બીજો, આ તે એના જેવો જ દાખલો છે, પરંતુ અહીંયા 7 છે, સેમ અહીંયા જો પ્લસ છે તો કેટલા વડે ગુણશો? અહીંયા માઇનસ વડે. આની આ જ સંખ્યા પરંતુ ચિહ્ન માત્ર બદલવાના છે. અહીંયા શું હતું? માઇનસ હતા તો આપણે પ્લસ વડે ગુણ્યા, અહીંયા પ્લસ મૂકે તો ઉપર પણ પ્લસ સેમ રહેશે. અહીંયા શું છે? પ્લસ છે તો અહીંયા શું કર્યું આપણે? માઇનસ, તો ઉપર પણ સેમ માઇનસ. સમજી ગયા મિત્રો? 7 પંચા 35 માઇનસ 7 તરી 21 વર્ગમૂળમાં 2. આ પણ સૂત્ર બનશે એનો વર્ગ માઇનસ બીનો વર્ગ. એનો વર્ગ એટલે અહીંયા 5નો વર્ગ કેટલા બનશે? 25. અને અહીંયા બીનો વર્ગ 3નો વર્ગ 9 અને વર્ગમૂળમાં 2નો વર્ગ 2, તો 3નો વર્ગ 9, 9 દુ 18. આ એના એ જ છે. અહીંયા 25માંથી 18 બાદ કરીશું કેટલા વધશે? 7. આ તમારો રહેશે જવાબ. જો આપને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરીએ તો સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.